બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ડીસામાં ઇલેક્ટ્રિક બાઇકની બેટરી ફાટી. ચાર્જિંગ દરમિયાન બેટરીમાં અચાનક બ્લાસ્ટ થયો. બેટરીમાં બ્લાસ્ટની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પણ થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ જ્યારે બ્લાસ્ટનો અવાજ આવ્યો. ઇલેક્ટ્રિક બાઇકની બેટરી જેમાં જોરદાર બ્લાસ્ટ થયો, આસપાસથી લોકો પણ દોડી આવ્યા કે આખરે થયું શું? તો ડીસામાં ઇલેક્ટ્રિક બાઇક જેની બેટરી અચાનક બ્લાસ્ટ થતા આસપાસ અફરાતફરીનો માહોલ મચી ગયો. બાદમાં ખબર પડી કે બાઇકની બેટરીમાં બ્લાસ્ટ થયો છે અને આ પહેલી ઘટના નથી. અગાઉ પણ સુરતમાં આવી ઘટના બની હતી જ્યાં અચાનક આગ લાગી હોય અથવા તો બ્લાસ્ટ થયો હોય બેટરીમાં. ગરમી ખૂબ છે, હીટના કારણે પણ આ બેટરીમાં બ્લાસ્ટ થયો હોઈ શકે છે. બેટરી બ્લાસ્ટની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ એ રાહતના સમાચાર છે. અમારા સંવાદદાતા વસંત પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જી વસંત, શું જાણકારી છે?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો આ ડીસામાં જે ઇલેક્ટ્રિક બાઇક છે જેની બેટરી ફાટવાની ઘટના સામે આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ જે બેટરી છે તે ચાર્જરમાં મૂકેલી હતી, તે દરમિયાન જ અચાનક બેટરીમાં બ્લાસ્ટ થયો હતો. જો કે બ્લાસ્ટ થતાની સાથે અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. ખાસ કરીને ખાનગી કંપનીની જે ઇલેક્ટ્રિક બાઇક આવે છે જેમાં આ બેટરી છે જેમાં આ બ્લાસ્ટ થતા કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. જો કે કયા કારણોસર આ બેટરીમાં જે બ્લાસ્ટ થયો જેને લઈને હાલ તો ચર્ચાસ્પદ બન્યું છે.
આભાર વસંત જાણકારી આપવા માટે.